Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલી છે, જે મિત્રો 2014નું મોડલ છે, આઠમો મહિનો. મિત્રો, સ્વિફ્ટ કાર તાત્કાલિક વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, અર્જન્ટ વેચવાની છે અને મિત્રો, કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, શું કિંમત છે વગેરે ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ સ્વિફ્ટ ડીઝલ કાર એન્જિન લેવા ઈચ્છતા હોય સ્વિફ્ટ કાર તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2014નું મોડલ છે, આઠમો મહિનો. મિત્રો, સ્વિફ્ટ કાર ચાર ઓનરમાં છે અને મિત્રો વીડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે અને મિત્રો, કાર એકદમ કંપની ફિટિંગ અને કંપની કલર સાથે જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. મિત્રો, કારમાં AC, music system, touchscreen music system જોવા મળશે અને મિત્રો, કારમાં પાવર વિન્ડો, પાવર સ્ટીયરિંગ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે, સેન્ટર લોક વગેરે. તો મિત્રો, આગળ વિડીયોમાં આપણે સ્વિફ્ટ કારની શું કિંમત છે અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો મિત્રો, માલિકે સ્વિફ્ટ કારની કિંમત અંદાજિત 4,50,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98982 63909. માલિકનો મોબાઈલ નંબર છે. 4,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા. તો મિત્રો, પ્રોપર ખંભાળિયા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki Swift VDI car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 98982વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.